એક ધારો વરસાદ જો આ બધી જાર હુઈ ગઈ એટલે વરસાદ. જો તમારે પણ આવું નુકસાની થઈ કોમેન્ટમાં કરજો. જો અમારે ત્યાં જાર પડી ગઈ એટલે વરસાદ. જો આ બધી તમને દેખાડો, પાણી પણ ભરાઈ ગયા એટલે વરસાદ છે. આ કપા જો આ બધા તળાવ ફૂલ, ભીમોરા, હીરાસર, મેહાવા પાડી દીધો વરસાદ એટલો ના રેઠિયા ઢોર આવી ગયા. જો આ બધું આડો પાડી ગયો, ખાઈ ગયા હોત. તમને દેખાડો, આ પાણી ભરાઈ ગયા હોત. વરસાદ એક ધારો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આ જોરદાર વરસાદ ગામ Surai, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં. જુઓ બે દીથી એક ધારો વરસાદ જોરદાર. જો આ જાહેર પણ આડી પડી ગઈ. કપ્પા પણ દેખાડશે, થોડીક આ વરસાદ વિશે માહિતી આપશે, તો વિડીયોમાં એ લગન બના રહીજો મિત્રો. જુઓ તમારા મિત્ર વરસાદ ન હોય કોમેન્ટમાં કરજો. અમારે જોરદાર વરસાદ છે આ. જો તમને આ દેખાડું બધી. આ જો વરસાદ ચાલુ છે. આ જો વરસાદ આવું આવું છે ને અત્યારે સાટા પડે. જો આ પછી ભરાય ક્યાં ખેતર, ધોધમાર જાય. જો એક ધારો આ બે દી થી ચાલુ છે, હિજે પડવાનો છે. જો આ વરસાદ, આ પાણી જો બે દી થી એક ધારો એટલું જાય. જો આ ખેતર બધાય ભરાઈ ગયા. જો આ નુકસાની, જો આ ચાર આડે પડી ગઈ એટલો વરસાદ, વાવાઝોડું. જો પાણી પણ ભરાઈ ગયા પછી. જો આ ખખડીએ મોઢે અહીંયા નદી આવે. જો એટલું જ પાણી ખેતર. જો આ બધી જાહેર પડી ગઈ. એક ધારો વરસાદ. જો આ બધી જાહેર હુઈ ગઈ એટલે વરસાદ. જો તમારે પણ આવું નુકસાની થઈ કોમેન્ટમાં કરજો. જો અમારે ત્યાં જાહેર પડી ગઈ એટલે વરસાદ, બે દિવસથી એક ધારો વરસાદ. બધી આ જાહેર પાડતી હતી. તમને કપા દેખાડશે એ જુઓ તમે, બધું ખેતરનું પાણી આવે. આ જો આ પંપ, જો જો બધું ખેતર પાણી ભરાઈ ગયા. જો આ ખેતર ભીમોરાનું ફૂલ, નેહાવાનું ફૂલ તળાવ, હીરાસરનું ફૂલ તળાવ. જો અમારા આ ધોધમાર વરસાદ આ બધી ખેતરમાં આવે. જો આ કપાઈ બુડી ગયો અડધો. અને આ બાજુ જો ભીષણ ભીષણ જેટલું પાણી જાય અને તળાવ બધા ફૂલ થઈ ગયા. અને તમને આ કપા હાથમાં દેખાડ, પાણી બધી ભરાઈ ગયું એટલો વરસાદ ચાલુ એક ધારો ધોધમાર. ગામ Surai, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં. જો આ બધી આ સાત જો આખા ભરાઈ ગયા એક ધારો વરસાદ બે દીથી. તળાવ બધા ફૂલ. જો આ કપા જો આડો પડી ગયો અડધો તા. જો જો બધી ભરાઈ ગયા તળાવ, તળાવ બધી ભરાઈ ગયા. કપા જો આમ તરાવો થઈ ગયો. હા, કપા જો અડધો બુડી ગયો એટલો વરસાદ એક તારો. અને તમને આ જાહેર બતાવ્યો, તમને ઓલો કપા બતાવશું ને બધું. જો આ વરસાદ ચાલુ જ છે. તમને આ વાતાવરણ દેખાડ્યું કેવું છે, વિડીયોમાં બનાવી. જો અહીંયા ખાલી રેઠિયા ઢોર ખાઈ ગયા. જોવા ફાંઠાઈ ગયા, હવે આ ફાંઠી ગયા. વરસાદ ચાલુ હતો તો કોઈ આવ્યું નહીં. જો કપાય ખાઈ ગયા રેઠિયા ઢોર. આ બચીએ જો આ હગડ જો આ ભાંગી લખ્યો હતા પાડ દીધો વરસાદ એટલો ના રેઠિયા ઢોર આવી ગયા. જો આ બધો આડો પાડી ગયો, ખાઈ ગયા હોત. તમને દેખાડો, આ પાણી ભરાઈ ગયા હોત. વરસાદ એક ધારો. જો આ કપા હોતન ખાઈ ગયા રેઠિયા ઢોર. વરસાદ જોરદાર પાછો જો એ ચાલુ જ છે વરસાદ. આ બે દી થયા. જો આ બચીએ તમને દેખાડો, પાણી પણ ભરાઈ ગયા એટલે વરસાદ છે આ કપા. જો આ બધા તળાવ ફુલ, ભીમોરા, હીરાસર, બેહાવા. જો આમાં બચી અને આ જાહેર આડી પડી ગઈ એટલે વરસાદ. જો આ બધી જાહેર આમાં આડી પડી ગઈ, વાવાઝોડું એવું. જો આ જાહેર બધી જો ફૂઈ ગઈ હવે. જો આ કપા, આ કપા ખાઈ ગયા. જો રેઠિયા ઢોરા ફાટી ગયા ગુવાન બધું. આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.